સાંદલપુર તાલુકાના ફોરેસ્ટ વિભાગની તૈયારી કરતા ઉમેદવારો દ્વારા મામલતદારને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી હતી કે સ્પર્ધાત્મક પરીક્ષામાંથી સીબીઆરટી નાબૂદ કરવી તેમજ ફોરેસ્ટ ભરતીમાં નોર્મલાઇઝેશન કર્યા બાદ તમામ ઉમેદવારોના માર્ક્સ પ્રસિદ્ધિ કરવામાં આવે તેવી વિદ્યાર્થીઓને રજૂઆત હતી વારાહી ખાતે સાંતલપુર તાલુકાના ફોરેસ્ટ વિભાગની પરીક્ષા આપેલ ઉમેદવારો દ્વારા સાંતલપુર મામલતદારને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી હતી ઉમેદવારોની માંગ છે કે ગૌણ સેવા પસંદગી દ્વારા જે પરિણામ પ્રસિદ્ધિ કરવામાં આવ્યું છે તેમાં માત્ર નામ જ પ્રસિદ્ધિ કરવામાં આવ્યા છે તે અયોગ્ય છે તેના બદલામાં દરેક ઉમેદવારના નોર્મલાઇઝેશન મેથડ પહેલાં વાસ્તવિક માર્ક કેટલા હતા અને નોર્મલાઇઝેશન મેથડ લાગુ કરાવ્યા બાદ કોના કેટલા માર્ક્સ ઉમેરવામાં આવ્યા છે કેટલા માર્ક્સને ઘટાડવામાં આવ્યા છે તેની દરેકની માહિતી કેટેગરી વાઇઝ માર્ક વાઇઝ પ્રસિદ્ધ કરવામાં આવે તેવી ઉમેદવારોની માંગ છે વધુમાં ઉમેદવારોનું કહેવું છે કે જો એસએસસી સીજીએલ આઈબીપીએસ આર ગુજરાત પોલીસની ભરતી બોર્ડ તમામ માહિતી સાથે મેરિટ યાદી પ્રસિદ્ધિ કરવામાં આવે તો જ ગૌણ સેવા શા માટે ન કરી શકે